નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર આવી ગઈ છે. 2000 જમા થવા લાગશે તેની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જે ખેડૂત ભાઈઓ અત્યારે Pm kisan યોજનાના 17મા હપ્તાની રાહ જોઈને બેઠા છે એમના માટે ખુશ કરી દે એવા સમાચાર સામે આવ્યા છે. Pm kisan યોજનાના મિત્રો 17મા હપ્તાની રિલીઝ તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો સૂત્રો અનુસાર એવી જાણકારી મળી છે કે જૂન મહિનાની શરૂઆતમાં જ હપ્તો મિત્રો ટ્રાન્સફર કરવામાં આવી જશે. તેથી મિત્રો લાખો ખેડૂતોને હપ્તાનો લાભ મળશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી વાવાઝોડા સાથે આગાહી. ગુજરાત રાજ્યમાં પડશે આકરી ગરમી, તાપમાન જશે 45 ડિગ્રીને પાર. 21થી 23 મે હવામાનમાં આવશે પલટો. 7થી 14 જૂન ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. મે મહિનાના અંત અને જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થશે તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા મળશે. ખેડૂતોએ બે યોજના એટલે કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે મિત્રો 42,000 રૂપિયા ખાતામાં ઘરે બેઠા બેઠા આવશે. સરકાર Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો Pm kisan માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આમ બંને યોજનાઓના થઈને ખેડૂતોને મિત્રો ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનના રાષ્ટ્રપતિનું થયું મોત. ઈરાનના રવિવારે મિત્રો ગોઝારો સાબિત થયો છે, કારણ કે ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી તેમજ વિદેશ મંત્રીનું દુર્ગમ વિસ્તારમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં અવસાન થયું હતું. તેમના નિધન બાદ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક પોસ્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે શોક વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે ભારત ઈરાન દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા તેમના યોગદાનને હંમેશા યાદ રાખશે. જેથી મિત્રો ભારત પણ ઈરાનના શોકમાં સામેલ થઈ એક દિવસનો રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ મહિલાઓને દર મહિને આપશે 8,500 રૂપિયા. મિત્રો, કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી રહી છે, જેનું મિત્રો નામ છે મહાલક્ષ્મી યોજના. દેશના ગરીબ પરિવારોની મિત્રો યાદી બનાવવામાં આવશે. દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે મિત્રો 1 લાખ રૂપિયા જમા કરવામાં આવશે. અમે દર મહિને પહેલી તારીખે તેમના ખાતામાં મિત્રો 8,500 રૂપિયા જમા કરીશું અને દુનિયાની કોઈ સરકાર આવું કામ કરી રહી નથી. આજે મિત્રો રાહુલ ગાંધી પોતાની યુટ્યુબ ઉપર લાઈવ થયા હતા અને આજે પણ મોદી ઉપર આકરા પ્રહારો કરતા તેમણે અનેક યોજનાઓની જાહેરાત કરી છે. તેની મિત્રો વિડીયો ક્લિપ્સો પણ વાયરલ થઈ રહી છે, તે મિત્રો તમે જોઈ શકો છો.
एक साल की पक्की नौकरी मिलेगी, बेहतरीन ट्रेनिंग मिलेगी और बैंक अकाउंट में महीने का 8,500 रुपए खटाखट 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 खटाखट, साल का 1 लाख रुपया हिंदुस्तान के बेरोजगार युवाओं को पहली नौकरी पक्की स्कीम में हम देने जा।
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. મિત્રો, ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો યથાવત છે. ગુરુવારે મિત્રો ચાંદીએ વાયદા બજારમાં મિત્રો નવો રેકોર્ડ બનાવ્યો. જો કે મિત્રો ચાંદીએ પ્રતિ કિલોગ્રામ રૂપિયા 87,217નો રેકોર્ડ પાર કર્યો છે. તો આ તરફ સોનાના ભાવમાં પણ મિત્રો વધારો થયો છે. સોનાના ભાવમાં મિત્રો 600 રૂપિયાનો વધારો નોંધાયો છે. અમદાવાદમાં મિત્રો 24 કેરેટ સોનાનો ભાવ એટલે કે 10 ગ્રામ સોનાનો ભાવ 73,560 રૂપિયાએ પહોંચ્યો છે. 22 કેરેટ સોનાનો ભાવ મિત્રો 67,160 રૂપિયા થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો દર મહિને મળશે 5,000 રૂપિયાની સહાય. જો મિત્રો તમે નિવૃત્તિ પછી પણ એટલે કે મિત્રો 60 વર્ષની પછી પણ તમે દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ મિત્રો 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવવા માંગો છો તો મિત્રો તમે તે મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે એટલે કે મિત્રો આ યોજનામાં તમે મેળવી શકો છો, જેનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે.
વર્તમાન નિયમો અનુસાર જો મિત્રો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો મિત્રો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો મિત્રો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો મિત્રો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં મિત્રો 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટેટૂના શોખીન હવે સાવધાન થઈ જજો, કેમ કે મિત્રો યુપીના પૂર્વાચલના 10 જિલ્લામાં ટેટુ બનાવ્યા બાદ 50 લોકોને HIV positive થયા છે. જો કે મિત્રો વારંવાર એકની એક સોય વાપરવાથી સ્કિન કેન્સર, ઇન્ફેક્શન, એચઆઈવીનું જોખમ અને સ્કિન એલર્જી થવાની મિત્રો શક્યતાઓ રહેતી હોય છે. તમે મિત્રો જ્યારે ટેટુ કરાવવા જાઓ ત્યારે મિત્રો ટેટુ આર્ટિસ્ટ પાસે જાઓ ત્યારે તમે ખાતરી કરો કે તે મશીનની નીડલ એટલે કે મિત્રો સોય બદલે છે કે નહીં. જો કે મિત્રો બને ત્યાં સુધી મેળામાં કે છૂટાછવાયા જગ્યાએ ઉપર ટેટુ પડાવો ત્યારે લાયસન્સ ધારક પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ પાસે જ મિત્રો ટેટુ બનાવવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો દર મહિને 3000 રૂપિયાનું પેન્શન. ખેડૂતોને મિત્રો Pm kisan માનધન યોજના અંતર્ગત ખેડૂતોને મિત્રો પેન્શન આપવામાં આવે છે, જેને કિસાન પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. 18થી મિત્રો 40 વયની જૂથના ખેડૂતોને યોજનામાં મિત્રો અરજી પણ કરી શકે છે. જ્યારે આ ખેડૂતો 60 વર્ષના થાય છે ત્યારે મિત્રો સરકાર લાભાર્થીઓને ખેડૂતોના ખાતામાં દર મહિને મિત્રો 3000 રૂપિયાનું પેન્શન ટ્રાન્સફર કરે છે. મિત્રો સારી વાત તો એ છે કે જો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે તો મિત્રો તેમના ખાતામાં 5000 રૂપિયા જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિવાદ મામલે મિત્રો નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવી ગયું છે. ગુજરાતમાં મિત્રો લોકસભા ચૂંટણી માટે મતદાન સમાપ્ત થઈ ગયું છે. રાજકોટ બેઠક ઉપર ટિપ્પણીના વિવાદના કારણે ભાજપના ઉમેદવાર રૂપાલાનો ભારે વિરોધ થયો હતો. મિત્રો એવામાં ગુજરાતના પૂર્વ ડેપ્યુટી સીએમ મિત્રો નીતિન પટેલે પરસોત્તમ રૂપાલાના ભરપેટ વખાણ કર્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે મોટા મોટા યોગી અને સાધકના તપ પણ કોઈ ડિસ્ટર્બ કરે ત્યારે છૂટી જાય છે, પરંતુ મિત્રો રૂપાલા સાહેબને મનમાં કાબુ રાખ્યો હતો, યોગી સાધકને પણ શીખવાડે તેવી સહનશીલતા રાખી હતી. તો મિત્રો તે મહત્વની વાત કહેવાય છે તેવું મિત્રો નીતિન પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સોલાર ફેન્સિંગ વાડ બનાવવા માટે મિત્રો સહાય જાહેર કરવામાં આવે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર કીટની ખરીદી માટે આ વર્ષે મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપવાની યોજનામાં મિત્રો 2.5 ગણો વધારો કરીને 50 કરોડની મિત્રો જોગવાઈ કરવામાં આવશે.
તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજનામાં બજેટમાં 2.5 ગણો વધારો થતાં ગત વર્ષની સરખામણીમાં મિત્રો 13,000 ખેડૂતોને જગ્યાએ મિત્રો ચાલુ વર્ષે 33,000 ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો હતો અને હજી પણ આ ખેડૂતોને મિત્રો લાભ મળશે. આગળ વાત કરતા મિત્રો જણાવ્યું હતું કે આ યોજના માટે મિત્રો રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતને કુલ ખર્ચના 50% અથવા તો 15,000 બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય યોજના ખાતા દીઠ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા મેળવવા ઈચ્છુક ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટૂંક જ સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે, જેનો મહત્તમ લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોને કૃષિ મંત્રીએ મિત્રો અનુરોધ કર્યો હતો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.